સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો વિઝા ફ્રોડના કેસમાં અમેરિકામાં એક ગુજરાતી સહિત સ્થાનિક પોલીસ કર્મચારીની ધરપકડ. ઓ1 ડાલેમાં સબવે સેન્ડવિચ સ્ટોર ચલાવતા ચંદ્રકાંત લાલા પટેલ સહિત સ્થાનિક ત્રણ પોલીસ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ગુજરાતી ચંદ્રકાંત લાલા પટેલ પર લાંચ, mail fraud, money laundering અને વિઝા ફ્રોડ આચરવાના કૌભાંડનો આરોપ લાગ્યો. આ સાથે જ સ્થાનિક પોલીસ ચીફ હેડ ડોઇલે માઇકલ ફ્રેક સાઇન્ટલે અને પોલીસ ચીફ, જેના પર પણ આરોપ છે, અને પૂર્વ પોલીસ ચીફ ટેબો ઓનિશિયા પર visa fraud, mail fraud, visa fraud માટે ષડયંત્ર અને મની લોન્ડરિંગના આરોપ છે. આ તમામ પર આરોપ સાબિત થાય તો વધુમાં વધુ 20 વર્ષની સજા છે, જ્યારે ઓછામાં ઓછી 5 વર્ષની સજા થઈ શકે છે. જ્યારે ચંદ્રકાંત પટેલ પર જે કલમ લગાવાઈ છે તે મુજબ 10 વર્ષની સજા થઈ શકે છે. એટલું જ નહીં, તમામ આરોપીઓને કેદ ઉપરાંત 2,50,000 ડોલરનો દંડ પણ થઈ શકે છે. ચંદ્રકાંત પટેલ પર પીડિતોના સંપર્કમાં આવી અને લાંચની રકમ પોલીસ અધિકારીઓ સુધી